મિત્રો, આજે આપણે સાંભળીશું સામા પાંચમની વ્રત કથા. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓ રજો દર્શન દરમિયાન જાણી અજાણી થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને અઘેડાનું દાંતણ કરી શરીર પર માટી સોળી માથામાં આંબળાની ભૂકી નાખી નાહવું. આ દિવસે આંબો ખાવો, ફરાળ કરવો, અનાજ ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવજીની ભક્તિભાવથી પૂજા કરવી. આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવું. ત્યારબાદ તેનું ઉજવણું કરવું. એ વખતે અધુરતિ સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. મિત્રો, હવે સાંભળો વ્રતની વાર્તા. ઘણા વર્ષો પહેલાંની વાત છે. વિદર્ભ દેશમાં મયંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સદગુણા અને પુત્રી સાથે રહેતો હતો. પુત્ર સુદર્શન સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્રી સુશીલાને પણ પરણાવી દીધી હતી. આથી બ્રાહ્મણ અને તેની પત્નીને હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા. પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં તેની પુત્રી સુશીલા પર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવીને મૃત્યુ પામ્યો. સુશીલા દુઃખી થઈ પિયરમાં આવી ગઈ. ભર જુવાનીમાં પુત્રીની આવી હાલત જોઈ માતા પિતા પણ દુઃખી દુઃખી થઈ ગયા. તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિ ધ્યાન આપવાનું કહ્યું. બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઉડી ગયું. આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદર્શન અને તેની પુત્રી સુશીલા પણ તેની સાથે જ રહેતા હતા. ધર્મના કાર્ય કરવા છતાં પણ સુશીલાનો આખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરી સૂઈ જતી. એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા. આ જોઈ સુશીલા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી. પુત્રીની આ રીતે જોઈ માતા ગભરાઈ ગઈ અને તેણે ઘરના બીજા સભ્યોને વાત કરી. બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી ગરમ પાણીથી સ્નાન કરવાનું કહ્યું. આથી તે થોડી રાહત થઈ. પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનીથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો. આગળના જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ આ ચાર દિવસ ઘરના કામ ન કરવા જોઈએ તથા પશથી દૂર રહેવું જોઈએ. પરંતુ આ સુશીલાએ એ ધર્મ પાળ્યો ન હતો, તેથી આ ભવે તે ને પાપ નડ્યું છે. આ ઉપરાંત તેણે ઋષિપંચમની નિંદા કરી હતી. સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મસ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહેશે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. બ્રાહ્મણની આ વાત સાંભળીને તેની પત્ની વિલાપ કરવા લાગી.
આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સુશીલા તેના પાપનું નિવારણ કરી શકે છે. તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપનો નાશ કરી શકે છે. આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું. બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય છે. એ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી ઘીનો દીવો ધૂપ કરવા, ત્યાર પછી નિવેદમાં ફળ ધરાવવું. વ્રત કરનારે સપ્ત ઋષિનું ધ્યાન ધરવું. આ સાત ઋષિઓમાં ભારદ્વાજ, અત્રિ, વિશ્વામિત્રી, કશ્યપ, ગૌતમ, જમદગ્નિ અને અધુરતિ સહિત વિશ્વનું ધ્યાન ધરવું, તેની પૂજા કરવી. વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફરાળ કરવી તેમજ આંબો ખાવો. આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલા વખતે અજાણતા થયેલી અનેક પ્રકારના દોષો નાશ પામે છે. સુશીલા પિતાએ જણાવ્યા પ્રમાણે વ્રત કરવા લાગી. થોડા દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાં પરુ નીકળતું બંધ થઈ ગયું. તેની કાયા સર્વ દોષથી મુક્ત થઈ કંચન જેવી સુંદર થઈ ગઈ. તો મિત્રો, તમને સામા પાંચમની વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ફરી મળીશું એક નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો.